અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામમાં લગ્ન પ્રસંગમાં આવેલા મહેમાનોની ગાડીઓના કાચ એક મહિલાએ તોડી નાખતા મહિલાઓ દ્વારા તેને ઢીબી નાખવામાં આવી હોવાનો વીડિયો વાયરલ થયો છે.
Ankleshwar ના અંદાડા ગામે લગ્ન પ્રસંગમાં એક અજાણી મહિલાએ એકાએક મહેમાનોની ગાડીના કાચ અગમ્ય કારણોસર તોડી નાખતા મહેમાનો દ્વારા મહિલાને મેથી પાક ચખાડવામાં આવ્યો હતો. Ankleshwar માં હાલ લગ્ન પ્રસંગ હોય મોટી સંખ્યામાં ઠેક ઠેકાણે લગ્ન પ્રસંગો યોજાઈ રહ્યા છે. તેવામાં Ankleshwar ના અંદાડા ગામમાં પણ એક લગ્ન પ્રસંગ હતા, જ્યાં લગ્ન પ્રસંગમાં આમંત્રિત મહેમાનો પોતાની ગાડીઓ લઈને આવ્યા હતા. તે અરસામાં જ અંદાડા ગામે લગ્ન પ્રસંગમાં એક અજાણી મહિલાએ અગમ્ય કારણોસર મહેમાનોની ગાડીના કાચ તોડી નાખ્યા હતા. સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ આશરે ત્રણ જેટલી ફોર વ્હીલ ગાડીના કાચ લાકડી મારીને તોડી નાખવામાં આવ્યા હતા. જો કે આ કાચ કયા કારણોસર તોડવામાં આવ્યા તે હાલ સુધી જાણી શકાયો નથી. મહેમાનો દ્વારા મહિલાને પકડી પાડી તેને મેથી પાક ચખાડવામાં આવ્યો હતો. મહેમાનો તેને પૂછતા રહ્યા કે તે કાચ કયા કારણોસર તોડ્યા, પરંતુ મહિલાએ કોઈ પણ કારણ દર્શાવ્યા વિના માફી માંગવાનો તકરાર કરતી રહી હતી, જેને લઈને મહેમાનો પણ અસમંજસમાં મુકાઈ ગયા હતા કે તેમની ગાડીના કાચ આખરે મહિલાએ કેમ તોડ્યા. જો કે ત્રણ જેટલી ગાડીના ફ્રન્ટ કાચને તોડી નાખવામાં આવતા મહેમાનોએ અજાણી મહિલાને મેથી પાક ચખાડ્યો હતો. જો કે આ બાબતે પોલીસ ફરિયાદ અંગે હાલ સુધી કોઈ વિગતો પ્રાપ્ત નથી થઈ. તો પોલીસ ફરિયાદ બાદ અને પોલીસ તપાસ બાદ આ ગાડીના કાચ તોડવા અંગેનું સાચું કારણ બહાર આવી શકે છે.